ગરીબ લોકોને સસ્તા દરે અનાજ મળી રહે તે માટે સરકાર રાશન આપે છે, પણ આ અનાજ કરતાં પણ વધુ ભૂખ્યા કેટલાક ભ્રષ્ટ સરકારી બાબુઓ છે. તેઓની નજર ગરીબોના અનાજ પર છે. ગોધરામાં ગરીબોના અનાજની ઓનલાઈન ચોરી કરીને એવું કૌભાંડ આચરવામાં આવ્યું કે જે સાંભળીને તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો.
ગોધરામાં અનાજ કૌભાંડ, ગરીબોના હક પર કોણે મારી તરાપ? નકલી સોફ્ટવેરથી અનાજની ચોરી. સરકાર જે અનાજ ગરીબોને આપે છે તેના પર કેટલાક ભેજાબાજોએ જમાવી પોતાની નજર અને આચરી નાખ્યું કૌભાંડ. ગોધરા શહેરના તિરગરવાસમાં આવેલી ધી નવયુગ સહકારી મંડળી નામની સસ્તા અનાજની દુકાનના સંચાલક તેમજ સ્ટાફ દ્વારા આ કૌભાંડ આચરવામાં આવ્યું છે. યોજના અંતર્ગત વિતરણ કરવામાં આવતા અનાજના જથ્થાની માહિતી રાખતા સરકારી સોફ્ટવેર જેવું જ અન્ય સોફ્ટવેર તૈયાર કરાયું હતું. બનાવટી સોફ્ટવેરના રેશન કાર્ડ ધારકોના બાયોમેટ્રિક અને અન્ય વિગતો સંગ્રહ કરવામાં આવતી. ઓગણત્રીસ રેશન કાર્ડ ધારકોના ફિંગરપ્રિન્ટ મોબાઈલ તેમજ કમ્પ્યુટર સોફ્ટવેરમાં સેવ રાખી ત્રણ વર્ષથી અનાજ ઉપાડી લેવામાં આવતું હતું. જિલ્લા પુરવઠા અધિકારીને આ ઘટનાની ગંધ આવતા તપાસ કરી, જેમાં ચાર મૃત રેશન કાર્ડ ધારકોના ફિંગરપ્રિન્ટ સેવ રાખી તેમનું પણ અનાજ ઉપાડ્યું હોવાનું સામે આવ્યું છે. કુલ રૂપિયા બેતાળીસ હજાર આઠસો ને અઠ્ઠાણુંનો અનાજનો જથ્થો સગીવગી કરાયો હોવાનું તપાસમાં સામે આવ્યું છે. સમગ્ર કૌભાંડને લઈને સસ્તા અનાજની દુકાનના સંચાલક યુનોસ બટુક સહિત ચાર લોકો સામે ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધાયો છે.
કુલ સર્વેની અંદર અમોને ઓગણત્રીસ જેટલા કાર્ડ ધારકો એવા મળી આવેલ છે કે જેઓએ છેલ્લા બેથી ત્રણ વર્ષથી બિલકુલ અનાજ ઉપાડેલ નથી કે તેમની કોઈ ફિંગરપ્રિન્ટ કે અંગૂઠો મારેલ નથી, તેમ છતાં તેઓના નામે આ અનાજ ઉપડી ગયેલ છે. આ અઠ્યાવીસ રેશન કાર્ડ ધારકો પૈકી ચાર રેશન કાર્ડ ધારકો એવા છે કે જેઓ મૃત્યુ પામેલ છે અને એક રેશન કાર્ડ ધારક સાત વર્ષની બેબી છે, છતાં તેના નામે અને તેઓની ફિંગરનો ઉપયોગ થઈ અને આ અનાજ ઉપડેલ છે.
આ સરકારી અનાજના કૌભાંડનો તો પર્દાફાશ થઈ ગયો. જો કે સવાલ એ છે કે શું આવી રીતે રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ થઈ રહી છે અનાજની ચોરી? આ કૌભાંડ સામે આવ્યા બાદ શું સરકાર રાજ્યના અન્ય જિલ્લાઓ અને તાલુકાઓમાં કોઈ તપાસ કરાવશે? આખરી સવાલ ગરીબના હકનો છે. Bureau report, T V nine.